બહારનું ઢોર આવી અને પોતાની વાડીની અંદર આવી અને ચારીને વહી જાય, પણ પોતાના ઢોર ભૂખ્ય મરે. એમ rajkot corporationની પરિસ્થિતિ એ છે કે rajkotના લોકો છે એ હેરાન થઈ રહ્યા છે, એને હોલ નથી મળી રહ્યા. માત્ર ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ ન મળવાનું કારણ એ છે કે કોર્પોરેશન એ હોલને વ્યવસ્થિત રાખવા નથી માંગતી.
છે તો આ લોકોને કેમ ઘરે ઘરમાં ઘરના ડાકલા ને ઘરના ભૂવા એના જેવું કેમ નથી કરતા આ લોકો? ને બીજું ખાસ કરીને એવું કે પ્રાઇવેટ જે છે એ લોકોને આપે છે, તો શું આમાં કાંઈ સ્કીમ છે આ લોકોની? કમિશનરની કાંઈ હપ્તા લેવામાં આવે છે કે આ?
આમાં આપણે ગરીબ માણસ શું કરે? આમાં તમારે ફાયર એનઓસી તો તમે કયો છો બરાબર, તો આમાં અમારે શું કરવાનું?
જે હુડકોની બાજુમાં આવેલો મેરેજ હોલ છે તે TRP કાંડ થયા પછી ઘણા ટાઈમથી બંધ છે.
મારું કહેવાનું એ થાય છે કે આપણે rajkotમાં 29 મ્યુનિસિપાલિટીના હોલ છે અને જે મ્યુનિસિપાલિટીના હોલ ચાલુ થઈ જાય તો મધ્યમ વર્ગને સારું રહે.
હવે rajkot જેવા આવડા મોટા સિટીમાં જો આટલા જ હોલ કાર્યરત હોય તો લોકોને ના છૂટકે ખર્ચા કરીને બીજે હોલ રાખવા પડે, પાર્ટી પ્લોટ રાખવા પડે. બીજાને તો કહેવાય છે કે જો ફાયર એનઓસી નહીં હોય ને તો પરવાનગી આપવામાં નહીં આવે, પણ આપકા તો ગિરેબાન ઝાંકીએ. ઘણીવાર આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે ઘણા નિયમો ખાલી કાગળ પૂરતા જ સીમિત હોય અને rajkotની આ બાબત માટે તો આ વાક્ય એકદમ બંધ બેસે છે, કારણ કે TRP અગ્નિકાંડ, તક્ષશિલા કાંડ જેવી ઘટનાઓ બની ગઈ હોય તેમ છતાં RMC તો હજી તેની ઘોર નિંદ્રામાં જ છે અને તેનું જીવતું ઉદાહરણ તો અહીંયા જ છે.
હું મહેશ રાજપૂત, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટના કાર્યકારી પ્રમુખ તરીકે આજે હું એ વાત કરવા માગું છું કે જે આપના માધ્યમ, આપની ચેનલના માધ્યમ દ્વારા જે લોકોને સ્પર્શતો અને એ પણ લગ્નગાળાથી માંડીને વિવિધ જ્યારે પ્રસંગો ઉજવાતા હોય ત્યારે rajkot corporationની અંદર પરિસ્થિતિઓ જે છે કે કોર્પોરેશન પોતાનો જે કહેવાય ને કે દંડો લઈ અને લોકોને શીખડાવવા નીકળે છે, પણ પોતે એનો અમલ નથી કરી રહી. એનો દાખલારૂપ છે કે rajkotની અંદર તમામ સમાજની વાડીઓ, કે એમાં મારી સમાજની પણ વાડી આવી જાય, હું પણ પ્રમુખ હતો, બધે ફાયર સિસ્ટમો જ્યાં નહોતી ત્યાં ફાયર સિસ્ટમો નખાવી, પણ ખુદના ઘરે પોતામાં ડોક્યું નહીં નાખતી આ rajkot corporation. એના પછી અટલ બિહારી વાજપેયી હોલ હોય, એનો પ્રાસંગિક પાછળનો હોલ હોય કે વિવિધ અભય ભાદરાજ હોલ હોય, ઘણા એવા હોલો છે આ rajkotની અંદર જુદા જુદા કે આશરે 30થી 40ની આસપાસ આ જે હોલો છે એ તમામ હોલો આજે બંધ પડી રહ્યા છે.
કારણ શું? તો કે ફાયર સેફ્ટીના હિસાબે એની અંદર ફાયર સેફ્ટી નથી, એટલે એ હોલો ચાલુ ન રહી શકે. તો આજે ગેમ ઝોન જે બનાવ બન્યો ત્યાર પછી આટલો સમય થયો, લોકોને તમે એના પોતાના બિલ્ડિંગો સીલ કરાવી અને એને ફાયર સેફ્ટીના સાધનો કરાવી દીધા. જ્યારે તમે આ બજેટ જે હમણાં ગયું જેની અંદર પદ અધિકારીઓએ એ બજેટમાં વધારો ન કર્યો, પણ માન્ય કમિશનરશ્રી આપે વધારો 15 રૂપિયા દર ચોરસ મીટરે, માત્ર રેસિડેન્સમાં દર ચોરસ મીટરે 15 રૂપિયા ફાયરનો ચાર્જ લેવા તમે નીકળ્યા અને કોમર્શિયલમાં તમે 25 રૂપિયા લેવા નીકળ્યા હતા. પણ તમારા ઘરની અંદર તમારા જ હોલ બંધ હોય, ગરીબ માણસોને એ હોલની જરૂર હોય લગ્ન પ્રસંગોની અંદર, ત્યારે તમે એને હોલ ના આપી શકો. કારણ શું? તો કે ફાયર સેફ્ટી અમે પૂરી નથી કરી. તમે ખુદની ફાયર સેફ્ટી નથી પૂરી કરી શકતા તે તમે લોકોની ક્યારે કરશો? એટલે હું રાજકોટના મેયરશ્રી, રાજકોટના સ્ટેન્ડિંગના ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયર, તમામ પદાધિકારીઓને જે ચૂંટાયેલા બેઠા છે એને ફરીથી એક રાજકોટના નાગરિક તરીકે અને વિરોધ પક્ષના એક આગેવાન તરીકે આપને હું વિનંતી કરું છું કે તાત્કાલિક આ હોલ ચાલુ કરવામાં આવે અને જેથી કરીને ગરીબ લોકોને એની અંદર પોતાનો પ્રસંગ ઉજવી શકે. કારણ કે આજે તમને ખબર છે કે પાર્ટી પ્લોટ રાખવા જાઓ તો કેટલા કેટલા રૂપિયા થાય છે. પ્રાઇવેટ કોઈના હોલ રાખો તો 30-30, 40-40 હજાર રૂપિયા ભાડું લે છે. ત્યારે આ ગરીબ લોકો, પોતાના મધ્યમ લોકો છે એ સસ્તા ભાવે એનો પ્રસંગ ઉજવી શકે અને એને હોલની વ્યવસ્થા થાય. એટલે કોર્પોરેશને ટેક્સના પૈસા આ બનાવેલું છે. ત્યારે આ રાજકોટની જ પ્રજાને જો એ કામ ન આવે તો આવા હોલને શું કરવા, તેવો મારો મોટો એક પ્રશ્ન છે.
અને સર, બીજી એ વાત કે આટલા ટાઈમથી હોલને ફાયર એનઓસી નથી મળી, આટલી બધી વાતો કરાય છે, એક આવી ઘટના પણ બની ગઈ છે, તો એની પાછળના કયા કારણો જવાબદાર હશે?
આનું કારણ છે કે આપણે એવું કહીએ ને કે બહારના લોકો આવીને ચારીને, કે બહારનું ઢોર આવી અને પોતાની વાડીની અંદર આવી અને ચારીને વહી જાય, પણ પોતાના ઢોર ભૂખ્ય મરે. એમ રાજકોટ કોર્પોરેશનની પરિસ્થિતિ એ છે કે રાજકોટના લોકો છે એ હેરાન થઈ રહ્યા છે, એને હોલ નથી મળી રહ્યા. માત્ર ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ ન મળવાનું કારણ એ છે કે કોર્પોરેશન એ હોલને વ્યવસ્થિત રાખવા નથી માંગતી. બીજું કે અત્યાર સુધી આ તમામ હોલો છે એની વ્યવસ્થા કરવા ભાજપના કહેવાતી સંસ્થાઓને આપવામાં આવ્યું હતું, તો એ સંસ્થાઓની જવાબદારી છે કે એ હોલનો પૈસા ખાવા છે, માલ ખાવો છે, તમારે એની વ્યવસ્થાના ચાર્જ લેવા છે, પણ લોકોને જે સુવિધા દેવાની છે, લોકોની જે સેફ્ટીને જાળવવાની છે, એ સેફ્ટી આ લોકો જાળવતા નથી. એનો બજેટની અંદર કે ક્યાંય ઉલ્લેખ નથી કે આ હોલની અંદર આટલા રૂપિયાના આ ફાયર સેફ્ટી સાધનો નાખવામાં આવશે. પણ આ બહુ એવી મોટી વાત નથી કે એના માટે બહુ મોટા ટેન્ડરો કરવા પડે કે આ કરવા પડે. અત્યારે બધાને ખબર છે, કે આની અંદર કાંઈ કૌભાંડ કરવા જાય ને તો નાના માણસને ખબર પડી જવાની, કારણ કે નાનું બિલ્ડિંગ હશે, 4 માળના રેસિડેન્સ હશે ને તો એને ફાયર સેફ્ટીની સાધનો મુકાવ્યા કે ફાયર સેફ્ટીની પાઇપલાઇનો મુકાવી તો એનો કેટલો ચાર્જ થાય. એટલે આની અંદર કૌભાંડ ન કરી શકાય એટલા માટે આની વ્યવસ્થા કરવામાં નથી આવતી. બાકી કોર્પોરેશન ધારે તો આજે જે ફાયર સેફ્ટીના સાધનો બધાએ વસાવી લીધા તો ફાયર તો પોતાનું ફાયર છે, એને ખબર જ છે કે કંપનીમાંથી ક્યાંથી માલ આવે, પણ માલ ન મળી શકે ત્યાં આ કોર્પોરેશન ધ્યાન દેતું જ નથી.
હવે બીજા માટે તો નિયમો કડક બનાવી નાખ્યા એ તો બહુ સારી વાત કહી શકાય, પણ પોતાના આંતરિક બાબતોનું શું? હવે rajkot જેવા આવડા મોટા સિટીમાં જો આટલા જ હોલ કાર્યરત હોય તો લોકોને ના છૂટકે ખર્ચા કરીને બીજે હોલ રાખવા પડે, પાર્ટી પ્લોટ રાખવા પડે. બીજાને તો કહેવાય છે કે જો ફાયર એનઓસી નહીં હોય ને તો પરવાનગી આપવામાં નહીં આવે, પણ આપકા તો ગિરેબાન ઝાંકીએ. હવે ઘરમાં જ નિયમોનું પાલન નથી થઈ રહ્યું.
મારું નામ સંદીપ પરમાર છે. ખરેખર આરએમસી કમિશનર સાહેબને હું ખાસ કરીને એક નમ્ર વિનંતી કરવા માગું છું કે ઘણા હોલ 28થી 29 આશરે હોલ છે, એમાં 2થી 3ને ફાયર એનઓસી આપી છે. ગરીબ માણસોનું જે જ્યારે આપણે ફાયર એનઓસી આપતા નથી, જ્યારે એ લોકોને સસ્તા ભાવે જે મળતું હોય છે, એમાં ઘણાને પ્રસંગ કરવાના હોય છે, અત્યારના લગ્નની ગાળો છે તો ઘણી તકલીફ રહે છે. તો આ લોકોને કેમ ઘરે ઘરમાં ઘરના દાખલા ને ઘરના ભૂવા એના જેવું કેમ નથી કરતા આ લોકો? અને બીજું ખાસ કરીને એવું કે પ્રાઇવેટ જે છે એ લોકોને આપે છે, તો શું આમાં કાંઈ સ્કીમ છે આ લોકોની? કમિશનરની કાંઈ હપ્તા લેવામાં આવે છે કે આ તો એને આપે છે કે આ લોકોને નથી આપતા? ઘરમાં ને ઘરમાં તો આપી દે ને, જે ખરેખર ગરીબ માણસને આ ખરેખર જરૂરિયાત છે, આ તે ખરેખર હોવું જોઈએ. આ લોકોને ફાયર બ્રિગેડના હોલ બધાય ચાલુ કરવા જોઈએ ને ખરેખર ગરીબ માણસનું સામે ધ્યાન દેવું જોઈએ. આરએમસી કમિશનરને ખરેખર આ એક રજૂઆતની જરૂર છે. તમારી ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપી છીએ અમે કે આ તમે જે ધ્યેય ઉપાડ્યો છે એ સરસ મજાનું કામ કર્યું છે. ખરેખર આ યોગ્ય છે ને આનો નોંધ ખરેખર કમિશનર સાહેબ rajkot આરએમસી લે એની માટે અમે કહી છીએ.
મારું નામ આશીષભાઈ વાળા છે. હું કોઠારિયા રોડ વિસ્તારનો રહેવાસી છું. અમારા કોઠારિયા રોડ ઉપર જે હુડકોની બાજુમાં આવેલો મેરેજ હોલ છે તે TRP કાંડ થયા પછી ઘણા ટાઈમથી બંધ છે. મારી તંત્રને, આરએમસી તંત્રને એક જ વિનંતી છે કે અત્યાર સુધીની અંદર આપણે પ્રાઇવેટ ઘણા હોલ એ લોકોને એનઓસી લેવડાવીને ચાલુ કરાવેલ છે, પણ જે અમારા વિસ્તારના નાના માણસોને બહુ મોંઘા પડે છે, ત્યાં અમને પોસાય એવી અમારી પોસિબિલિટી નથી. અને આ અમારા માટે એક સરસ મજાનો સ્કોપ છે આ જે હોલ છે. તો તંત્રને મારી વિનંતી છે કે આ હોલ અથવા રાજકોટના જેટલા આરએમસી હોલ છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો લગાડાવી અને જેમ બને એમ વહેલી તકે આ હોલ ચાલુ કરે એવી મારી વિનંતી છે.
મારું નામ વૈષ્ણવ વિજય છે અને મારું કહેવાનું એ થાય છે કે આપણે રાજકોટમાં 29 મ્યુનિસિપાલિટીના હોલ છે અને જેમ મ્યુનિસિપાલિટીના હોલ ચાલુ થઈ જાય તો મધ્યમ વર્ગને સારું રહે.
કારણ કે અત્યારે લગ્નની સિઝન એટલી બધી છે અને મધ્યમ વર્ગના લોકોને આ હોલનો લાભ નથી મળતો. જો હોલનો લાભ મળે તો મધ્યમ વર્ગને સારું રહે. બીજા બધા પાર્ટી પ્લોટ એટલા બધા છે પણ એના ભાડા એટલા બધા છે ને મધ્યમ વર્ગને એ ન અનુકૂળતા આવે. પણ જો ફાયર એનઓસી આવી જાય અને જો ચાલુ થઈ જાય હોલ તો સારું રહે.
આપણે રાજકોટમાં ઘણા બધા હોલ છે, એમાં આપણે 2 કે 3 જ ચાલુ છે, બરાબર. આમાં આપણે ગરીબ માણસ શું કરે? આમાં તમારે ફાયર એનઓસી તો તમે કયો છો, બરાબર, તો આમાં અમારે શું કરવાનું? ગરીબ માણસ ક્યાં જાય એમ? અટાણે હોલના ભાવ કેટલા છે પાર્ટી પ્લોટના ને એના, તો આમાં અમારે ઘરે જ મેરેજ હતા હમણાં, તો અમારે કેટલા ઓલું થયું, બરાબર. તો હવે આનું તમે ચાલુ કરાવો તો વધારે સારું.
રાજકોટમાં RMC સંચાલિત ઘણા હોલ આવેલા છે. એમાં પણ બધાને ખબર છે, જગ જાહેર છે કે એ હોલ મધ્યમ વર્ગ માટે, સામાન્ય પરિવાર માટે કેટલા મહત્વપૂર્ણ છે, આશીર્વાદ ગણી શકાય. પણ એમાં પણ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, પણ RMC માટે આ એટલી મહત્વપૂર્ણ વાત મને નથી લાગતી. ત્યારે જ તો 28થી 29 જેટલા હોલોમાંથી આંગળીના વેઢે ગણી શકાય ને એટલા જ હોલ કાર્યરત છે અને તેની પાછળનું કારણ છે કે તેમની પાસે ફાયર એનઓસી નથી.